નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, આપણે ધોરણ 1ની અંદર ગુજરાતીમાં સ્વાધ્યાય પોથીનું લેખન કઈ રીતે કરવું તે આપણે જોઈએ છીએ. બાળમિત્રો, આગળના ભાગની અંદર આપણે અગાઉના મૂળાક્ષરોનું લેખન, શબ્દ લેખન કઈ રીતે કરવું તે શીખ્યા. આજે આપણે યુનિટ 1ની અંદર આગળ વધીએ તો બાળમિત્રો, તમારા સ્વાધ્યાય પોથીમાં આ પેજ આપ્યું હશે, ત્યાંથી આપણે તે કાર્ડ નંબર 14 છે, ત્યાંથી આપણે જોઈએ તો અહીં ગરણીનું ચિત્ર આપ્યું છે તો કે ગ થાય, અને ગાજરનું ચિત્ર આપ્યું હોય તો ગા થાય. તો ગ અને ગામાં શું તફાવત છે તે આપણે શીખવાનું છે. તો બાળમિત્રો, તમે જોઈ શકો છો કે ગ ખાલી હોય, એકલો હોય તો તેમને ગ કહેવાય, અને ગને કાનો લાગે એટલે કે એક લીટો બાજુમાં લાગે તો ગા થાય, તે ખાસ આપણે સમજવાનું છે. તો બાળમિત્રો, તેમનું તો આપણે લેખન કરવાનું છે. પહેલા તો આપણે સિંગલ એટલે કે એકલા ભાઈ ગ, મ, ન અને જ લખવાનું છે. તમે લખતા તો તમને સરસ રીતે આવડે છે. તો અહીં પેલા ખાનામાં ગ આપ્યો છે તો તમારે સરસ રીતે ગ બનાવતા જવાનો છે. ત્યાર પછી બીજું જે ખાનું છે તેમાં તમારે બધા જ જગ્યા ઉપર મ બનાવવાનો છે. ત્યાર પછી તમારે બધા જ ખાલી ખાનામાં ન બનાવવાનો છે. ઘણા બાળકો નગારું બોલતા હોય, પરંતુ બાળમિત્રો, નગારું બોલવાની કોઈ જરૂર નથી, આપણે તેમને ન જ કહેશું. ત્યાર પછી તમારે જ બનાવવાનો છે. બધા જ ખાના આ રીતે તમે સિંગલ સિંગલ મૂળાક્ષરે ભરી દેવાના છે. તો બાળમિત્રો, આ રીતે તમે જ્યારે ભરશો ત્યાર પછી ગને કાનો લાગે તો કે ગા થાય, તો તમારે ગા લખવાનું છે. હવે આપણે થોડુંક ઉપર જોઈ લઈએ. હા, ગ, મ, ન અને જ આપ્યા છે, પરંતુ આપણે તેમને હવે કાનો લગાવવાનો છે અને કઈ રીતે તેને વંચાય તે પણ શીખવાનું છે. અહીં ગા બનાવેલો છે તો સામેની લીટીમાં તમારે ગ બનાવવાનો છે અને ત્યાર પછી તેમને કાનો પણ લગાવવાનો છે. તો બાળ મિત્રો, કાનો પણ તમે લગાવી અને આ રીતે બધામાં ગા લખવાનો છે. અહીં મ આપ્યો છે, પરંતુ તમારે મ નથી લખવાનું. મ લખાઈ જાય ત્યાર પછી તેમને કાનો પણ લગાવવાનો છે, એટલે કે બધી જ ખાલી જગ્યામાં મા લખવાનો છે. ત્યાર પછી અહીં ન આપ્યો છે તો નની સાથે તેમને કાનો લગાવવાનો છે, એટલે કે ના, ના, ના બધે આપણે લખીશું. ત્યાર પછી બાળ મિત્રો, જ આપ્યો છે તો જ લખી અને તેમને પણ કાનો લગાવીશું. આ રીતે ગનું ગા થયું, મનું મા થયું, નનું ના થયું અને ઝનું ઝા થયું. તો આ રીતે તમે બધી જ ખાલી જગ્યા સરસ રીતે ભરો, પરંતુ ભરતી વખતે ખાસ બોલતું જવાનું છે, એટલે તમને તેમનો મહાવરો થઈ જશે. તો બાળ મિત્રો, આ સ્વાધ્યાય પોથીનું પાનું આ લખજો. ત્યાર પછી આ એકમનું સ્વાધ્યાય પોથીનો છેલ્લો ભાગ છે, જે પાના કાર્ડ નંબર 15 છે, જે તમારી સ્વાધ્યાય પોથીમાં લેખન કઈ રીતે કરવાનું છે તે આપણે જોઈએ. હવે આપણે શબ્દ લેખન કરવાનું છે. અહીં મગ શબ્દ આપ્યો છે, ઉપર નમૂનો પણ આપ્યો છે, ન મ ન. તો જો બાળ મિત્રો, પહેલા ખાનામાં ન, બીજા ખાનામાં મ અને ત્રીજા ખાનામાં ન લખેલો છે. બસ તે જ રીતે આપણે નીચેના શબ્દોનું લેખન કરવાનું છે. પહેલો મ છે, તો તમે પહેલા ખાનામાં તમારે મ લખવાનું છે. તો હું અહીં એક તમને લખી બતાવું છું, મ અને ગ. તો બાળ મિત્રો, મગ લખાઈ ગયું. બસ આ જ રીતે ફરીવાર તમારે અહીં મગ લખવાનું છે. ત્યાર પછી જગ આપ્યું છે, જ ગ, તો અહીં જ ગ લખવાનું છે બે વખત. અને ઝમ, તો ઝમ પણ તમારે બે વખત લખવાનું છે. ત્યાર પછી નીચેના ભાગમાં શું કરવાનું છે તે પણ આપણે જોઈએ. બાળ મિત્રો, ખાસ જ્યારે શબ્દ લખો ત્યારે વારંવાર તેમનું તમારે વાંચન કરવાનું છે. હવે બાળ મિત્રો, ખૂબ મજા પડે તેવી આ પ્રવૃત્તિ છે. અહીં પહેલામાં ગ આપેલો છે, તો નીચે જેટલા શબ્દો છે તેમાંથી તમારે ગ શોધી અને તેની ઉપર ગોળ મીંડું કરવાનું છે, જે અહીં કરેલું છે. હવે બીજા શબ્દમાં જોઈએ તો ગ અહીં છે, તો તમારે પેન્સિલની મદદથી તેની ઉપર તમારે આ રીતે ગોળ મીંડું કરી દેવાનું છે. આ રીતે બધા ગ શોધાઈ જાય. ત્યાર પછી મ શોધવાનો છે. અહીં ગુલાબી અક્ષરમાં મ દેખાય છે, એવા પહેલા શબ્દમાં મ ક્યાં છે? હા, અહીં પહેલો જ મ છે, તો તમે તેની ઉપર આ રીતે પેન્સિલની મદદથી ગોળ કરવાનું છે. ત્યાર પછી બીજા શબ્દમાં જોવાનું છે, ત્યાં મ અહીં પહેલો આપ્યો છે, તો ત્યાં આ રીતે કરશું. તે રીતે બધા જ મ તે લાઈનમાં તમારે શોધવાના છે. ત્યાર પછી ન છે, તો તમારે ન શોધવાનો છે. અહીં નગારાનો ન પહેલો જ છે, તો તમે અહીંયા ન ઉપર મીંડું કરવાનું છે. ત્યાર પછી બીજા શબ્દમાં કયા ક્યાં છે તે પણ તમારે જોવાનું છે. આ રીતે બધા ન શોધવાના છે. ત્યાર પછી જ શોધવાનો છે. અહીં હું તમને ત્રીજા શબ્દમાં જ શોધી બતાવું છું, તો આ છે જ. આ રીતે તમારે મીંડા કરવાના છે, તે તમને ખૂબ મજા પડે તે રીતે તમે મીંડા કરી શકશો. તો આ બધા ગ, મ, ન અને જ તે લાઈન પ્રમાણે શોધવાના છે, તો તે પણ કામ તમે પૂરું કરશો. ત્યાર પછી છેલ્લી પ્રવૃત્તિ તે જોડવાની છે. તો ચાલો આપણે જોડીએ અને ખૂબ મજા પડે તેવું આ જોડવાની પ્રવૃત્તિ છે. બાળમિત્રો, અહીં શબ્દ લખ્યો છે ના મ, વાંચવાનું છે, નાને કાનો છે એટલે ના અને મ. તો એવો ને એવો શબ્દ નીચે ક્યાં લખેલો છે તે તમારે નીચેની લાઈનમાં જોવાનું છે. અહીં છે માન, ત્યાર પછી નામ આવ્યું, આની જેવો જ છે, તો આ શબ્દ સાચો છે, તો આપણે આ રીતે જોડી દઈશું. ત્યાર પછી બીજો શબ્દ વાંચીશું, ગા મ.
તો ગામ શબ્દ નીચેની લાઈનમાં ક્યાં છે તે તમારે શોધવાનું છે. અહીં વાંચતા જાઓ. માન નામ મગજ ગામ. હા, મળી ગયું. તો તેની સાથે તમારે જોડવાનું છે. તો મેં એક નમૂનો તમને કરી બતાવ્યો છે, બાકીનું કામ તમે ખૂબ હોશિયાર છો, તો તમારે આ કામ પૂરું કરવાનું છે. કરશો ને બાળ મિત્રો? તો અહીં આપણે એક આ રીતે તમારે સ્વાધ્યાય પોથીનું કામ પૂર્ણ કરવાનું છે. તો બાળ મિત્રો, આ રીતે તમે શબ્દો જોડશો એટલે આ સ્વાધ્યાય પોથીનું કામ પૂર્ણ થશે અને સાથોસાથ તમને તેમના વિશેની તમામ ખ્યાલ મળી જશે. તો બાળ મિત્રો, નવા ભાગ સાથે આપણે ફરી મળશું. આવજો બાળ મિત્રો.